દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. અત્યારે મારા નાના ભાઈ જોરાજી ભાટી, જે એએસઆઈ તરીકે મોરબીમાં હમણાં નિવૃત્ત થયા બાદ પોતે અત્યારે 30 દિવસની ભારતની યાત્રાએ નીકળ્યા છે અને આપ અત્યારે તેઓ the Cricket Association of Bengal એટલે કે કલકત્તામાં અત્યારે જે છે, એટલે કલકત્તાનું જે ઈડન ગાર્ડન આપણું જે સ્ટેડિયમ છે એ જો આપણને દર્શકોને, ભાટી ટીવીના દર્શકો માટે ખાસ એમને વિડીયો બનાવીને અત્યારે આપણે જોરાજી ભાટીએ મોકલ્યો છે અને સાથે સોનલ ભાટી એમના ધર્મપત્ની પણ છે. બંને ટૂરમાં અત્યારે 30 દિવસની પ્રવાસે છે અને આપને જે આ કલકત્તાનું ઈડન ગાર્ડન સ્ટેડિયમ આપને જો આપણને બતાવી રહ્યા છે. એટલે આપણા જે ભાટી ટીવીના દર્શકો માટે ખાસ જે આજે ઈડન ગાર્ડન આપને દૂરથી પણ જોઈ રહ્યા છો અને જો આ આખું ઈડન ગાર્ડન સ્ટેડિયમ આપણને જોરાજીભાઈ બતાવી રહ્યા છે કે ખરેખર કેવડું મોટું ઈડન ગાર્ડન સ્ટેડિયમ છે. હમણાં સુધી ભારતનું સૌથી મોટામાં મોટું સ્ટેડિયમ હતું, પણ જે ગાંધીનગરમાં સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બન્યા બાદ આજે ઈડન ગાર્ડન એમનો અત્યારે બીજો નંબર પર છે. પણ ખરેખર ઈડન ગાર્ડન સ્ટેડિયમ પણ ખૂબ મોટું અને કલકત્તાનું એક સારામાં સારું સ્ટેડિયમ છે. જો એનો બહારથી આપણને જે ક્રિકેટરોનો જે ફોટોગ્રાફ્સ પણ એમાં બતાવી રહ્યા છે. એટલે ખરેખર આપણા ભાટી ટીવીના દર્શકો માટે જે આજે ટૂરમાં જે છે અત્યારે જોરાજીભાઈ ભાટી, તો આપણને આવા અલગ અલગ વિડીયો જો આપણને કલકત્તાની બજાર તમને આપણને બતાવી રહ્યા છે કે કેવી કલરફુલ બજાર જે છે એ બજારનો પણ આપણને નજારો અત્યારે કલકત્તાનો બતાવી રહ્યા છે. એટલે
ભલે હાલો, ભલે હાલો, ભલે હાલો.
તો મિત્રો, કલકત્તાની તમે બજાર જોઈ શકો છો કે કેટલું સરસ મજાની એની બજાર જે છે, કલરફુલ બજાર છે અને લાઇટિંગો એની કેટલી સરસ છે એ પણ જે છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ જે કલકત્તાનું જે મેઇન જે અજાયબી જે છે શું એ અજાયબીને આપણે જોવા આપણે જઈ રહ્યા છીએ. તમને એક અજાયબી બતાવું છું જે કલકત્તાની જે છે. તમને આમ દૂરથી ફોટોગ્રાફ્સ તો પણ તમે જોયા હશે, પણ જોરાજીભાઈ ભાટીએ આપણને આ છેડેથી ઓલા છેડે સુધીની આપણને આ અજાયબી બતાવી છે. તો એ આપણે અજાયબી પણ કલકત્તાની જોવાની છે. એટલે ભાટી ટીવીના દર્શકોને એક નવા એંગલથી આજે જોરાજીભાઈ ભાટી આપણને એક બતાવી રહ્યા છે. તો આપણે થોડી વારની અંદરમાં હવે એમાં પ્રવેશ કરવાના છીએ. તો જો આપણને બતાવી રહ્યા છે આપણને.
આ રિવેટ મારેલા બધા હો છે. કલકત્તા હાવડા બ્રિજ.
एक भी नट बोल्ट नहीं है इसके अंदर और एक भी खंबा नहीं है, पाया नहीं है, खंबा भी नहीं है। और कलकत्ता का गंगा मैया यही है। गंगा मैया की।
ઓય, અમને ઉતારવા દ્યો વિડીયો.
वो रास्ता ब्रिज है, जिस पर से आप लोग आए थे कल। और ये गंगा जी है, ये हावड़ा ब्रिज। इसमें भी नट बोल्ट नहीं है, नीचे देखना है ना, इसमें भी नट बोल्ट नहीं है। यही है झूला ब्रिज, झूला झूलने वाला ब्रिज। हाँ, इसके नीचे तो कुछ है ही नहीं।
થોડોક હાથ આગળ રાખો, અમારે આમાં ઉપર ટ્રેન હાલે શું હે? ઉપર કાંઈ નહીં.
ઉપર કાંઈ નથી. ઉપર શું આવે? કાંઈ નથી આવે.
નીચે નથી.
આના નીચે જોઈ ને, હાલી આના નીચે. આના નીચે પાયા નથી. હા, ઉપલા સ્ટ્રક્ચર ઉપર છે.
આપ જોઈ શકો છો, કોનાર્કનું મંદિર છે કલાત્મક, જ્યાં તમે એની જે કલાકોતરણી જોશો તો તે પણ ખૂબ સારું મજાનું છે. એટલે આજે તમને કોનાર્કનું જો આ એનું આખું રથ જે છે એનો પણ એની અંદરમાં કલાત્મક રીતે બતાવવામાં આવ્યું છે. તો કોનાર્કનું પણ મંદિર હું આપને બતાવી રહ્યો છું. એટલે આવા જ જો જોરાજીભાઈ અને સોનલ ભાટી બંને સાથે છે અને આવા જ વિડીયો જોરુભાઈ આપણને મોકલતા રહેશે અને ભાટી ટીવીના દર્શકોને હું આવા વિડીયો આપને બતાવતો રહીશ આપને.